સમગ્ર માહિતીમાં એવું છે કે અમે લોકો સવન સરફેસ સોસાયટી રૈયા રોડ ઉપર અમે રહીએ છીએ રાજકોટમાં. અને ત્યાં આપણે રામ ભગવાનનો જે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, જે સમગ્ર દેશે મનાવ્યો, એવી રીતે અમે અમારી સોસાયટીમાં બધા પરિવારે સાથે મળીને અમે ઉજવણી કરી હતી. પણ એ ઉજવણીની અંદરમાં અમે હનુમાન ચાલીસાનો અને રામધૂનના અને રામ ભગવાનની આરતીનો પ્રોગ્રામ રાખેલો હતો. સાથે રંગોળી કરીને બધું ડેકોરેશન ને બધું કરતું હતું. જે અમારે બધી બહેનો દીકરીઓએ રંગોળી કરી હતી ઉજવણી માટે, તો ત્યાં બગડી ન જાય એના માટે અમે લોકોએ આડસ પણ રાખેલી હતી અને સોસાયટીના ગ્રુપમાં જાણ પણ કરેલી હતી કે ભાઈ, આનું ધ્યાન રાખવું, બગડે નહીં અને આપણું પ્રસંગ સારો રહે. તો અમારે ત્યાં એક અમીષાબેન વૈદ્ય કરીને છે, જે બી વિંગમાં આઠમા માળે રહે છે, એ ત્યાં આવ્યા. અમે લોકો બધા ઉજવણીમાં હતા ત્યારે એ લોકોએ સિક્યુરિટીને કહી કે આ તમે કોને પૂછીને બાંધ્યું છે? એવી રીતે એણે વિવાદ કરી ત્યાંથી, અને ત્યાંથી ઈરાદાપૂર્વક એ રંગોળીની આડે આડસ બાંધેલી હતી એ ખોલી ને એની ઉપરથી ગાડી ચલાવીને જ ગયા. અને કોઈ પણ વસ્તુને કે અમે જ્યારે અમે વાત કરવા ગયા એમની પાસે, તો કોઈ પણ જાતનું એને અફસોસ ના હોય એવી રીતે કે તમારાથી જે થાય એ કરી લ્યો, હું આરએમસીની મોટી અધિકારી છું, મારે બધા છેડા છે ને આવા તમારા જેવા તો રોજ અમારી પાસે કેટલાય આવતા હોય, અમને કાંઈ એનાથી ફરક પડતો નથી. અને એ સિવાય કે 100 નંબરમાં પોલીસ ફરિયાદ કરી અને અમને ખોટી રીતે ફિટ કરી દેવાની ધમકી પણ આપી અને આ રંગોળી જે વીખી નાખી. અને અમે આ ધાર્મિક પ્રસંગે બધી બહેનો દીકરીઓ કર્યું હતું, તો બધાની એક ધાર્મિક લાગણીઓ દુભાઈ છે આ વસ્તુ.
હવે પછીની તમારી માંગ શું?
અમે સીપી સાહેબને આવેદન કરવા આવ્યા છીએ કે આ વસ્તુ એક લેડીઝ અને એક આપણે ધર્મ બાબતની બાબત હોય, અમે સમજાવવા જઈએ છીએ તો સમજતા નથી, તો હવે આનો રસ્તો અમારે શું કરવો?